રાજા રે બોલાવે રાણી ભીલ રાણી.
એ તારા મોલ જોઈ શું કરું, મને રાજા બોલાવે રાણી ભીલડે. એ મારે સવા લાખના છે સાપરા, એ મને રાજા બોલાવે રાણી ભીલડે.
તને રાજા રે બોલાવે રાણી ભીલ રાણી. અમારી બેડીઓ જોને વેલી આવે લાલ, લાલ, રાજા રે બોલાવે રાણી ભીલ રાણી.
હા ભીલડા, એ ભીલન ભીલણી રે રામા તારા ડુંગરામાં ચોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં. ભીલન ભીલણી રે રામા તારા ડુંગરામાં ચોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં.
અરે ભીલણી, આ ત્રણ ત્રણ દિવસ થયા છે,
હા ભીલરાણા, હા ભીલરાણા,
આપણા છોકરા ભૂખે મરી રહ્યા છે.
સાચું સત્ય.
માટે તમે જંગલમાં જાઓ અને કાંઈક લૂંટ કરે એવું ગોતીને આવો.
હા સારું ભીલરાણા.
હેલો શેઠાણી,
હા
હવે હાલો હાલો,
બોલો.
હવે રણુજા બહુ દૂર છે, આવો હવે હાલીએ.
હાલો.
હાલો. કે શેઠ અને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, અને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, સાફે કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં, શેઠ અને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, શેઠાણી, કાક ઝાંઝરનો ઝુમઝુમ અવાજ આવ્યો,
હા,
એ બેન,
શેનો?
કાક ઝાંઝરનો ઝુમઝુમ અવાજ આવ્યો.
અલા શેઠ, આ જંગલમાં વળ તમને ચાર્જર ચા ખખડ્યા?
હા હા હા, માને ના માને, મારા એટલા બધા કાન કાચા નથી, કાંક ઝાંઝર ખખડ્યા.
આ જંગલમાં વળ ચાર્જરનો અવાજ હોય?
જ માને ના માને, ઝાંઝર ખખડ્યા તો પતાશ કર, પતાશ કર, હે તપાસ કર, જા તપાસ કરતી આ.
પતાસ કે તપાસ? હું તપાસ કરતી આવું.
એ બેન,
હા બેન.
તમે ક્યાં જોશો?
રે રે રે, પતાશ કરવા દે પેલે.
અલા શેઠ, કોક છે તો ખરી આમ.
હા છે ને, હું તને નતો કહેતો કે ઝાંઝરનો અવાજ આવ્યો.
હા, કાંક છે ખરી, હું પૂછતી આવું.
તું આ ઘડીએ તું ભાઈ માણસ કહેવાય, ના પૂછાય.
એવું તો તમે જાશો પૂછવા?
હે હું પેલો જોઈ આવું, પટાશ કરી આવું, શું છે શું નથી એમ.
હા હા, તમે જોઈ આવો છે કોણ છે. હા જાઓ. આ છોકરાને આમ રાખો.
આ બાજુ આવી જા, કાંઈ જાઉં માવું મારી જાય તારી આટલી આવતી રહી. મારું બેટું આમાં કાંઈ બખર પડતી નથી. આ તો નથી ભયમાં કે નથી બઈમાં,
તો સમા હે.
આ નથી ભાજપમાં કે નહીં કોંગ્રેસમાં.
અપક્ષ પાસ.
શેઠાણી,
હા, તમને કાંઈ ખબર ના પડી
મને આમાં કાંઈ ખબર ના પડી.
તો હું જાતી આવું.
જાજી જાજી.
અલા શેઠ, આ તો કોઈક ભાઈ માણસ છે.
હા એમ બે માણસ છે.
હા હા, ભાઈ માણસ છે. તમને ચાર્જરનો અવાજ આવતો હતો?
હા તો તેને પૂછ.
હું પૂછી લઉં, હું પૂછી લઉં એમને.
હે હા પૂછી લે.
અરે બેન, તમે કોણ છો?
અરે બેન, અમે ભીલરાણા. હા.
તેમ વચ્ચે માર્ગમાં કેમ ઊભા છો?
અરે તમે ક્યાં જોશો?
મહાણામાં જાય ને જ્યાં જાય છો આ બોધે તાર શાંતિધામમાં.
હાલો,
અરે શેઠ, એ એમ પૂછે કે તમે ચા જાઓ છો?
હા
મેં કીધું હું જાત્રા કરવા જાઉં.
હા
તમારે આબુ છે બેન?
હોવે, તમે ક્યાંની જાત્રાએ જોશો?
અમે રણુજા જાય રામાપીરની.
મારે પણ આવું છે રણુજા રામા બાપાની યાત્રાએ.
મારે મારા શેઠને પૂછવું પડે.
પૂછી લો, મારે પણ એક માંગત છે.
એવું તો મારા શેઠને પૂછું.
હા, પૂછી લો.
હાલા શેઠ, એ કે મારે માનગત છે કે રણુજા હાલીને જાઉં.
હા હા, રણુજા હાલીને આબુ.
હા, હું ઓળખતી તો નથી, પણ જંગલમાં આપણને મળી એટલે ગમે તો લેડીઝ છે એટલે મારે બેન જેવી થાય ને,
તું એને ઓળખે છે? હા, તારી બેન જેવી લાગે. તારી બેન થાય વાત સાચી. તારી બેન હે, મારી હાડી આવી ના હોય કસકાબરી.
મારી બેન જેવી.
પણ મારી બેન તરીકે એને નાતો રાખવું ને લઈ લો.
એ વાત સાચી.
હવે બોલો ચાલો ને બે બેના.
એમ કર, એમણે આપવું હોય ને તો તૈયાર થઈ અને આવે આપણા અને આપણા ઠેલા બેલા ઉપાડી લે,
હા હા હા, આપણે થેલા ઉપાડ લેશે, આપણે બબલાને ઉપાડ લે.
બબલાને તેડી લે, થોડીક વાર મને તેડી લે, હોય ઠાકો નહીં
હા, તેડી લે, થાકે તો તમારે નહીં મને કે બાબા આઈ તો જે મદદ થશે કરશે બચારી.
એટલે મને શ્વાસ ચડે, ઘડીક વાર તેડી લે, ઠાડો હું. હા તો એને કે તૈયાર થઈને આવે, પાછું આમાં કઈ ટાળું દાળમાં કાળું ના નેહળે.
ના ના, આવું ના હોય, વિશ્વાસ રાખો ને.
વિશ્વાસ તો ગળાવું જ છે, હવે પછી આમાં કઈ નેહળે નહીં દાળમાં કાળું.
એવું ને કાંઈ નહીં થાય.
હા તો એને કે કે તૈયાર થઈને આવે.
અરે બેન, તમારે જો આવવાનું હોય તો તૈયાર થઈને આવી જાઓ.
હા બેન,
હાલો.
હા મારી બેન તૈયાર થઈ આવું.
હેડો માસી.
એ જાગો ભીલ જાગો સોનેડે મડાવો રે, એ સોનેડાની શોખીન હું તો સોનેડાની શોખીન. એ જાગો ભીલ જાગો મારા જાગો ભીલ જાગો રે, સોનેડાની શોખીન હું તો સોનેડાની શોખીન. અરે ભીલરાણા,
અરે ભીલાણી, કેમ આટલા બધા ખુશાલ લાગી રહ્યા છો?
હાથ તો બહુ ખુશ છું. હાથ તો માખ્યા વગરનું મધ જડ્યું છે.
એ કેવું મત છે તે માખ્યા વિનાનું છે.
અરે ભીલરાણા, હાગર વાણીઓ અને વાણીએ હાલતા રામા બાપાની જાત્રાએ જાય છે, તો આગળ મેં એમને રોક્યા છે, તેમના સાથે હું ચાલતી થઉં છું.
અરે ઠીક છે ભીલાણી, તમે એમના ભેગા ચાલતા થાઓ, હું આગળ તમારો રસ્તો રોકીને ઊભો છું.
હા ભીલરાણા,
શેઠાણી
હા
ઓલી કસકાબડી આવી ગઈ તો હાલો હવે આપણે રામા બાપાની જાત્રા આવી.
હા, આવી ગઈ બેન. અરે બેન, તમે આવી ગયા?
હા હું પૂછીને આવી.
હાલો તો.
હાલો તો હું હવે રામાપીરનો નાનકડો હેલો ગઈ નાખું. એ થોડી ઘણી ભાષા કાના બાપા મને ગાતા નહીં આવડતું પણ તોય ગાવું પડે. મારવાડી ભાષામાં થોડોક હેલો ગઈ નાખું અને ભૂલ પડે તો માફ કરી દેજો. મારવાડી ભાષા ક્યાં હેલો મારો હેલો મારો હેલો મારો સુરજા રડો જાનારા હુકમ કરો તો પીર જાત્રા થાય રે મારો હેલો. હા રે મારો હેલો સુરજા રણુ જાનારાય બાપા રણુ જાનારાય. વાણીઓ ને વાણિયણ વાણીઓ ને વાણિયણ વાણીઓને વાણી જાતરાઈ જા, માલ દેખે ને ચોર પાછળ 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 જાય રે મારો હેલો. આહારે મારો હેલો છોડી જા રાણો જાના રાય, બાપા રાણો જાના રાય.
અરે ભીલરાણી, અરે ભીલરાણી, આ એ જ છે ને વાણીઓ.
શેઠાણી, હું તને નતો કીધો, આ બાજુ આય, આ બાજુ આય હરામની.
હા બોલો ને શેઠ, બોલો બોલો.
હું નતો કીધો કે આ હરામની કાક દાળમાં કાળું નેહર છે તારું બા.
પણ મને ક્યાં ખબર હતી આવી
હું તને નતો કીધો કે દાળમાં કાળું નેહર છે.
અરે હે,
પૈસા તારી ગાઈશ, તારી ગાઈશ, મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં. તારી ગાઈશું બાપા, તારી ગાય, તારી ગાઈશું.
અરે ભીલરાણી, એની પાસેથી બધો માલ લૂંટી લે.
એ એ એ ના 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 ના, એ તારી ગાઈશ એ બાપા.
હાલ દે બેટા, હાલ દે, આપણે જીવને જોખમમાં હાલ.
એ એ એ શેઠાણી, જોજે મારી ધોતી બગડી લાગે, ધોતી બગડી, ધોતી બગડી તો પણ પાણી ના હોય તો ધોતી બગડી, એનું શું કરવું હવે મારે બાપા?
હા પણ આ પાણી નથી,
એ બા, તારી ગાય શું બાપા, મને મારતો નહીં.
આમ ઉપર આવતા રહો.
અરે હે વાણિયા,
એ હળવે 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 હડાપના હળવે હળવે, મારી તબિયત હારી નહીં બાપા, મારી તબિયત હારી નહીં.
અરે ભીલરાણી, આ વાણિયાને જીવતો જવા દેશું તો કેસ કબડા કરશે,
હા, એ ના રે, નહીં કરું.
હા ભીલરાણા,
તારી ગાય બાપા, તારી તારી ગાય,
માટે આપણે કાંઈ ચાલવું પડશે.
હા
તારી ગાય શું, તારી ગાય, એ તારી ગાય શું,
આ વાણિયાનું ખતમ કરીને આવું છું.
હા હા.
તારી તારી ગાય શું બાપા, એ તારી ગાય શું, તારી ગાય શું. એ
અરે હે વાણિયા, અરે હે વાણિયા, આ ભીલનું માને ને તો મોત મળે, નહીતર મોત મળે, નહીતર મોત મળે, નહીતર મોત.
એ ના ના, તારી ગાય, તારી ગાય બાપા, તારી ગાય, તારી ગાય શું, તારી ગાય શું, ના.
અરે.